તો mehsana જિલ્લામાં 31 ડિસેમ્બરને લઈને કડી પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી છે. ત્યારે પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું, ત્યારે વાહન ચેકિંગ સહિત ખાનગી હોટલોમાં પણ કરાયું ચેકિંગ. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર એ.એન. સોલંકીના માર્ગદર્શન હેઠળ આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો શહેરના અનેક વિસ્તારમાં પેટ્રોલિંગ અને કોમ્બિંગની પ્રક્રિયા વધારી દેવામાં આવી. ત્યારે કડીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેને લઈને પોલીસ એલર્ટ હોય તેમ લાગી રહ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય મહેસાણાથી. ત્યારે મહેસાણાના કડીમાં હવે 31 ડિસેમ્બરને લઈને કડી પોલીસ પણ એક્શન મોડમાં દેખાઈ રહી છે. ત્યારે કડી પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે વાહન ચેકિંગ સહિત ખાનગી હોટલોમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું છે. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર એ.એન. સોલંકીના માર્ગદર્શન હેઠળ આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે શહેરના અનેક વિસ્તારમાં પેટ્રોલિંગ અને કોમ્બિંગની પ્રક્રિયા વધારી દેવામાં આવી છે. તો કડીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેને લઈને પોલીસ પણ હવે એલર્ટ મોડમાં જોવા મળી રહી છે.